હાલો મિત્રો, કેમ છો મિત્રો? મજામાં જશો ને હું પણ મજામાં છું. આજે બનાવવાના છે એક નવી રીતે સમોસા. તો સમોસા બનાવવા માટે જો આપણે જેટલો મેંદો લીધો ને એટલો જ ઘઉંનો લોટ લીધો છે. તો ઘઉંનો લોટ અને મેંદાનો લોટ બે મિક્સમાં લેવાનો છે. આપણે આજે નવી રીતે સમોસા બનાવીએ છીએ એટલા માટે. તો હાલો એ લોટને બેને મિક્સ કરી દઈએ આ રીતે. લોટ મિક્સ થઈ જાય પછી આમાં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડાક અજમો નાખી અને તેલનું મૂણ દઈ દઈશું. જો થોડુંક આપણે મીઠું નાખી દીધું અને થોડુંક અજમો નાખી દીધો. હવે આપણે બેથી ત્રણ પાવડા જેટલું તેલ લઈ લઈશું. આપણે ત્રણ પાવડા જેટલું તેલ લીધું છે. હવે આને બધું મિક્સ કરી લઈએ. તેલ આપણે એટલું લેવાનું છે કે આ રીતે આમ મુઠ્ઠી વાળીએ ને તો વળી જાય એ રીતનું તેલ લેવાનું છે. તો આપણું માપ બરોબર છે. ત્રણ પાવડા તેલ લીધું છે, બે વાટકી લોટ છે. હવે આપણે બહુ ઢીલો પણ નહીં અને બહુ ટાઈટ પણ નહીં એટલો કઠણ લોટ બાંધી લઈએ. જરૂર પડશે એટલું પાણી લેશું. જો આ રીતે આપણો લોટ બંધાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આને એક પ્લેટ ઢાંકી અને પંદર વીસ મિનિટ માટે મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે સમોસાનો મસાલો જોઈ લઈએ. જો આપણે સમોસાનો મસાલો બનાવવા માટે આપણે ચારસો ગ્રામ બટેટા બાફી લીધા છે અને આ આદુ લસણની પેસ્ટ છે અને આ મરચાંની. અને વઘાર કરવા માટે આપણે તેલ મૂકી દીધું છે એક પાવડું. તેલ ગરમ થાય એ જોવા માટે આપણે થોડુંક જીરું લઈ લઈશું, થોડી હિંગ નાખી દઈશું, પછી મરચાંની પેસ્ટ લઈ લઈશું, પછી આદુ લસણની પેસ્ટ લઈ લઈશું. આ બધું મિક્સ કરી દઈએ. આદુ લસણ એકદમ ચડી જાય પછી આપણે બટેટા લઈ લઈશું.
સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈ લઈશું, થોડુંક આપણે ધાણા જીરું પાવડર લઈ લઈશું, એક ચૂટકી હળદર લઈ લઈશું, થોડુંક આપણે લાલ મરચું લઈ લઈશું. સ્વાદ પ્રમાણે ગરમ મસાલો લઈ લઈશું. અને આમચૂર પાવડરની જગ્યાએ આપણે હંચર પાવડર લઈ લઈશું. હવે આ બધું મિક્સ કરી લઈએ, પછી ગેસ કરી દઈશું બંધ. જો આપણો મસાલો બનીને થઈ ગયો છે રેડી, તો હવે એમાં આપણે ઉપરથી કોથમીર નાખી દઈશું આ રીતે. તમારે બાફેલા વટાણા લેવા હોય તો લઈ શકો છો અને વઘારમાં સૂકેલા ધાણા પણ લઈ શકો છો. એ અમારે કોઈને નથી ભાવતું એટલા માટે અમે નથી લીધું, તમારે લેવું હોય તો લઈ શકો છો. તો આપણો મસાલો થઈ ગયો છે તૈયાર. તો હાલો હવે આપણે લોટને જોઈ લઈએ. રેસ્ટ આપવા માટે મૂક્યો તો એ તૈયાર થઈ ગયો છે. જો આપણે લોટ રેસ્ટ આપવા માટે મૂકેલો હતો ને એ કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે આપણે હાલો એની પૂરી બનાવવા માંડીએ. જો આ રીતની આપણે પૂરી વણવાની છે. પછી એને આપણે આ રીતે બે ભાગ કરી દઈશું. આ રીતની મીડિયમ સાઈઝની વણવાની છે. જો આપણે પાણીવાળી આંગળી કરી અને એને આ રીતનો શેપ આપી દઈશું. પછી આમાં અંદર મસાલો ભરી લઈશું. જો આપણે આ રીતના સમોસા તૈયાર કરી લઈશું. જો તમે આ રીતે પછી પ્લેટમાં મૂકતા જઈશું એટલે આપણા સમોસા રેડી થઈ જશે. જો આ રીતે તો આપણા સમોસા બનીને રેડી થઈ ગયા છે. અને હવે આપણે હાલો તરવા માટે તેલ મૂકી દઈશું. તેલ ગરમ થઈ ગયું કે નહીં એ જોવા માટે આપણે એક લોટનો ટુકડો નાખશું એમાં. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં સમોસા એડ કરી દઈશું. જો સમોસા આપણે ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી કરવા માટે આપણે ગેસની આંચ હાવ સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે. આ રીતે ધીમા ગેસે સડવા દેશું ને એટલે એકદમ મસ્ત આપણા કડકડિયા અને સોફ્ટ સમોસા થશે.
જો આપણા સમોસા બનીને થઈ ગયા છે કમ્પ્લીટ. જો તમે જોઈ શકો છો કેવા સરસ મસ્ત ક્રિસ્પી થઈ ગયા છે તૈયાર. તો જો અમારા અવનીબેન માટે મેં આ રીતના નાના નાના બનાવ્યા છે. જો કેવા સરસ છે નાના નાના, એના માટે બે સમોસા બનાવ્યા છે. તો હાલો આપણા સમોસા થઈ ગયા છે તૈયાર. તો હવે સમોસા જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા સમોસા આપણા બની ગયા છે. તો હાલો હવે ખાવા માંડીએ આપણે સમોસા, અને તમે બધા પણ હાલો. જો હવે લાગી ગઈ છે બહુ જની ભૂખ, તો હાલો હવે જમવા બેસી જઈએ. તો જો આપણા સમોસા એકદમ સરસ રીતે થઈ ગયા છે તૈયાર. જો આ આપણે ગોળ આંબલીની ચટણી છે અને આ લીલા મરચાં અને કોથમીરની ચટણી છે. તો હાલો હવે સમોસા ખાવાની કંઈક મજા જ અલગ છે. તો હાલો બધા જમવા. તો જો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ, ફરી મળીએ નવા બ્લોગમાં. તો આવી નવી નવી રેસીપી જોવા માટે મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને આવા જ નવી નવી રેસીપીના વિડીયો જોવા હોય તો કોમેન્ટ પણ જરૂરથી કરજો. તબ તક કે લીએ બાય બાય. હાલો હવે નવા બ્લોગમાં મળીએ.